નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. માંડવી તાલુકાના મોઢવા ગામમાં પાણી ન ઓસરતા રહેવાસીઓ ત્રસ્ત થયા. માંડવી તાલુકાના મોઢવા ગામમાં પાણી ઓસર્યા નથી. ઝડપથી પાણીનો નિકાલ કરવામાં આવે તેમજ સફાઈ બાબતે ધ્યાન આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. મોઢવા ગામ દરિયા કિનારા પર આવેલું ગામ છે. આ ગામ ગુંદિયાળી મોઢવા જૂથ ગ્રામ પંચાયત સમાવેશ થાય છે. મોઢવા ગામમાં વધુ પડતા માછીમારો વસવાટ કરી રહ્યા છે. કુલ બે હજાર જેવી વસ્તી ધરાવતું આ ગામ છે. વરસાદના લીધે હાલે મોઢવા ગામની સ્થિતિ દયનીય થઈ ગઈ છે. અહીં ગામમાં હાલ પણ પાણી ભરાયેલા પડ્યા છે. તાત્કાલિક ધોરણે પાણી નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકેથી માંગ ઉઠી રહી છે.
હું અહીંયા મોઢવા ગામનું પ્રમુખ છું, હલસીફા જમાતનું. હું આજે અગિયાર વાગે મામલેદારમાં ગયો હતો, તો મામલેદાર મને કીધું કે ટીડીઓ સાહેબને ફોન કરું છું ને તમારી વહાં વ્યવસ્થા કરવા માટે આવશે. તો આજે તલાટી ને સરપંચે આજે એક ને અઠ્યાવીસ મિનિટે મને ફોન કર્યો હતો કે હું તમારે ગામમાં જાઉં છું. હું ત્યારે મામલેદારમાં હતો. હું કીધું જાઓ, હું આવું છું. પછી હું આવ્યો તો મારો ભાઈ ને બધા ભેગા હતા, બધી મુલાકાત લીધી છે. ને સાહેબ, એ પોઝિશન છે ગામની. હજી તુસી હમણાં તુસી કોઈ નથી આવ્યો. આજે મામલેદારને જો ટીડીઓ સાહેબને એને રજૂઆત કરી તો બધો આવ્યા છે. તો પહેલે એની પૂછા કરવી પડે ને. આજે જ્યારે મામલેદાર પાસે ગયા તો બધો અહીંયા દોડભાગ કરીને બધો આવ્યા, સરપંચ આવ્યો, તલાટી આવ્યો. તો પહેલે એ ગામ જતો તો પહેલે આવવું પડે ને એને. એ તો સાહેબ આના ખાલી ચાર પાંચ ઘર આપણે જોયા છે, એમાં સાત આઠ ઘર એવા છે કે આના ડૂબેલા છે, એવા ઘરમાં પાણી છે ને બીજીને ઘરે શિફ્ટ કરાવે છે. આના તુસી એની કોઈ મદદ કર્યો નથી. ને જો તમે જોઈ શકો છો, એક એક ઘરમાં સો સો સિત્તેર સિત્તેર હજારનું નુકસાન થયું છે. આ ગરીબ માણસો છે.
એક તો એને બૂટનો બધાને નુકસાન થયો છે, બીજા એના ઘરના નુકસાન થયા છે. તો હું તંત્રને એ કહું છું કે બરાબર જેનું નુકસાન થયું છે, જેનું થયો નથી થયો એને ન, જેનું નુકસાન થયું છે, ઘરમાં પાણી ભરાવી ગયા છે, એને ઘરનું જો ઘર વખરીથી બધો ડૂબી ગયા છે, તો એને તો મદદ તો કરવી પડે ને, એની તો સહાય તો આપવી જ પડે ને.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.